પાલ વિસ્તારના ગામ ખાતે બુટલેગર દ્વારા ફટાકડા ફોડવા બાબતે ઝઘડો થયો હતો એ દરમિયાન ફરિયાદી આરોપી સાથે મારામારી પણ કરી હતી પાલ વિસ્તારના ભાટા ગામ ખાતે બુટલેગર દ્વારા યુવક ઉપર ચાકુથી જીવલેણ હુમલાનો મામલો સામે આવ્યો છે પાલ પોલીસે આરોપી બુટલેગર નયનભાઈ જગદીશભાઈ પટેલને

પાલ પોલીસ સ્ટેશનમાં ભાટા ગામ આવ્યું છે એની અંદર આ કામના આરોપી અને ફરિયાદી બંને જણા જે છે અને આરોપી ને અગાઉ જે દિવાળી વખતે ફટાકડા અને આતિશબાજી કરવા બાબતના ગામના આ કામના ફરિયાદી અને એમના મોહલ્લાના લોકોએ રોકેલો એટલે એને જે તે વખતે ખોટું લાગેલું અને અત્યારે ઉત્તરાયણના જો તહેવાર હતો ત્યારે એને થોડું યાદ આવી ગયું એટલે તો આવીને ફરિયાદી હતા એ પહેલાં તો સામાન્ય ઝઘડો કરે પછી એને હાથમાં ચપ્પુથી આ કામના ફરિયાદીને પેટના ભાગે બીજા ચપ્પુ મારી દીધા અને બીજા કરે છે જેથી તાત્કાલિક ફરિયાદીને દવાખાનામાં લઈ ગયા અને એને ખૂનના કોશિશની ફરિયાદ પાલ પોલીસ સ્ટેશનમાં દાખલ કરેલ છે અને આરોપીને પકડી પાડે છે બનાવ રાતના સાડા નવ વાગ્યાના આસપાસ બન્યો છે એની અંદર આ કામના ફરિયાદી ત્યારે ઘરે હતા અને ફેમિલી હતી ત્યારે આ કામના આરોપી આવેલ હતા અને ત્યાં એમના હાથે બોલાચાલી કરી કે મને કેમ તમે દિવાળી ઉપર ફટાકડા ફોડવા દીધા અને નાતીસબાજી કરવા દીધી ને તે એમની સંદર્ભમાં થોડી બોલાચાલી થઈ ને પછી ચપ્પુ સાથે લાવેલો તો ચપ્પુથી એને આરોપી છૂટક મજૂરી અને ખેતી કામ કરે છે હાલમાં રિપોર્ટર અરવિંદ રાઠોડ જનાદેશ ન્યૂઝ સુરત